હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય યોગેશ્વર. તો ચાલો, આજે આપણે બટેટાની ચિપ્સના ભજીયા બનાવશું અને સાથે થોડાક મરચાંના પણ ભજીયા. બટેટાની ચિપ્સ કરી અને અહીંયા સૂકવી દીધી છે, એટલે એને આખું પાણી સુકાઈ જાય તો આપણા ભજીયા બહુ મસ્ત, એકદમ ટેસ્ટી બને. ચણાનો લોટ છે એને ચાળી દઈએ, જેનાથી એક પણ લમ્સ ના રહે અને આપણું ભજીયું એકદમ સરસ બને. એ જો બે વાટકા જેટલો બેસન મેં ચાળી લીધેલો છે, તેની સાથે આ અડધો વાટકો ચોખાનો લોટ લીધો છે મેં, એને પણ આપણે ચાળી લઈએ. એનાથી આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. થોડી હળદર અને હિંગ, નમક એડ કરી દઉં, પછી ટેસ્ટ એકોર્ડિંગ આપણે નાખશું. હવે એક હારે આપણે પાણી નહીં નાખી દઈએ, થોડું થોડું પાણી મિક્સ કરી અને આપણે બેટરને એક જ કન્ડિશનમાં આપણે હલાવતા રહીશું. જો આપણું બેટર થોડુંક આપણે વધારે ફેટી નાખીએ, જેનાથી આપણે પતરીના ભજીયા છે એ એકદમ ફૂલેલા બને, અંદર એક પણ લમ્સ ન રહે. બાકી ચિપ્સમાં તેલ ભરાઈ જાય આપણે. જો આપણું બેટર કેવું મસ્ત થઈ ગયું છે. આમાં આપણે ચીલી ફ્લેક્સ, પછી લીલા ધાણા, મસાલાવાળા કરવા હોય તો એ બધું નાખીને આપણે બનાવી શકીએ. આમાં અડધું મેં લીંબુનો રસ એડ કર્યો છે, જેથી થોડાક ખાટા લાગે. બીજું કાંઈ હું ઈનો કે બેકિંગ સોડા કોઈ પણ પ્રકારનો યુઝ કરતી નથી. અને એમાં લીંબુનો રસ અને થોડી વાર માટે નમક નાખી અને સાઈડમાં રાખી દઈશું મિક્સ કરીને. પછી આપણે એના પણ ભજીયા પાડશું. બનાવવાની છે તેના માટે મેં તપેલીમાં બેસન લઈ લીધું છે. હવે એમાં આપણે હળદર, હિંગ, નમક, થોડી સુગર એડ કરી દઉં અને બધું આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે જરૂર લાગે એ પ્રમાણે પાણી આમાં નાખવાનું અને આપણે કઢી વઘારી લઈએ. જો આપણે તેલ આવી ગયું છે, આપણી રાઈ ફૂટે, હિંગ, મરચાંના કટકા અને આપણે આ કઢીનું બેટર બનાવ્યું છે આપણે એડ કરી દઈએ. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક, અને આ બહુ ઘાટી ના હોય એટલે આપણે થોડું પાણી નાખીએ. તો જે આપણે ભજીયા સાથે ખાવાની ચટણી કઢી હોય તે આપણે તૈયાર થઈ ગઈ છે. લીલા ધાણા એડ કરી દઉં એટલે આપણું આખું બેટર નીકળી જાય. મરચાંને પણ આપણે આ રીતના બેટરમાં નાખી દઈએ.
આવજો.